નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બે અલગ અલગ રેઇડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પી.સી.બી. માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમર નાઓએ ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવનની શક્યતા રહેલ હોય, જે સંદર્ભે દારૂની પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશથી વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે આધારે police inspector S D Ratda P C B નાઓએ પીસીબીના અધિકારી તથા કર્મચારીઓને પ્રોહી જુગારની પ્રવૃત્તિ બાબતે બાતમી મેળવી સફળ કેસો કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે આધારે રેઇડ નંબર એક દરમિયાન પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ફુલાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે રમણ ઉર્ફે શિયાળ માળી, રહેવાસી મકાન નંબર છ, રણછોડનગર, સમા સંજયનગર નાનો ચોરી છુપી ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે અને તેના મકાનની પાછળ વિશ્વામિત્રી નદીની કોતરમાં અલગ અલગ જગ્યાએ ચાર ગબ્બાઓ બનાવી ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવી રાખેલ છે અને પોતે ત્યાં ઊભો રહી દારૂનું છૂટક વેચાણ કરે છે. તેણે બદનમાં કાળા કલરની શર્ટ તેમજ કાળા કલરની પેન્ટ પહેરેલ છે અને આંખે ચશ્મા પહેરેલ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા કોતરોમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને શોધી કાઢી સમા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન રમણભાઈ ઉર્ફે શિયાળ મહીજીભાઈ માળી નામક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે શાહરૂખ શેખ, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. તો સાથે સાથે કુલ કિંમત રૂપિયા ત્રાણું હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. જ્યારે બીજી રેઇડ દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ ભોપાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે સમા સંજયનગર એકમાં રહેતો હિંમત ઉર્ફે અબ્બો માળીનો પોતાના ઘરે ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવેલ છે અને હાલમાં તે ઘરે હાજર છે અને દારૂનું વેચાણ કરી રહેલ છે, જેણે બદનમાં આછા વાદળી કલરની આખી બાયનું શર્ટ તથા કાળા કલરનું પેન્ટ પહેરેલ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને શોધી કાઢી સમા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન હિંમત ઉર્ફે અબો શંકરભાઈ માળીની ધરપકડ કરાઈ છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે શાહરૂખ ઝફર શેખ, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. તો વધુમાં કુલ કિંમત રૂપિયા નવ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
આ સમગ્ર કામગીરી દરમિયાન police inspector S T Ratna તથા એએસઆઈ વિજયકુમાર ઝાબરમલ, એએસઆઈ અરવિંદ કેશવરાવ, કાર્તિકસિંહ કિશોરસિંહ, વિજય ગોવિંદરાવ, મુકેશભાઈ ભોપાભાઈ, નરેન્દ્રસિંહ કેશરીસિંહ, ભરતભાઈ કાંતિભાઈ, દીપેશસિંહ નરેશસિંહ, હિતેન્દ્રસિંહ ગણપતસિંહ, દિનેશભાઈ ફુલાભાઈ, કલ્પેશભાઈ કરશનભાઈ નાઓ દ્વારા ટીમ વર્કથી સદર પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.